મળતી માહિતી અનુસાર વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે સોડવદરા ગામમાં કેટલાક લોકો ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો લાવીને વેચાણ કરી રહ્યા છે. વરતેજ પોલીસે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા રેડ દરમિયાન ત્યાંથી અજય ગોપાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે ગણેશગઢ, વિક્રમભાઈ ઉર્ફે વિકો ભૂપતભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે સોડવદરા, ગોપાલભાઈ ઉર્ફે ભોલો નટુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોવીસ, રહે સોડવદરા અને વિજય ભૂપતભાઈ પરમાર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ફુલસર, મફતનગર, ભાવનગરવાળા આ તમામ વ્યક્તિઓને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે તેના કબજામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ ચારસો ને ચુમ્માલીસ બોટલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્યોતેર હજાર બસો તેમજ ઇકો કાર કિંમત રૂપિયા બે લાખ અને ચાર મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર સહિત કુલ સાત લાખ સત્તાણું હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વધુ તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો એક સુરત રહેતા શખ્સ દ્વારા પૂરો પાડવામાં આવ્યો હતો, જે રેડ દરમિયાન હાજર મળ્યો ન હતો. આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ વરતેજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.